છેલ્લા સાતેક મહિનાથી ગુમ થયેલ વ્યક્તિને મુંબઈ ખાતેથી શોધી કાઢીને તેના પરિવાર સાથે મિલન કરાવતી મહિધરપુરા પોલીસ. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, ખાસ પોલીસ કમિશનર વાબાંગ જામીર, સેક્ટર 1 નાયબ પોલીસ કમિશનર પિનાકિન પરમાર, ઝોન 3 મદદનીશ પોલીસ કમિશનર RR Ahir, E division નાઓએ ગુમ થયેલા બાળકો ઈસમોને શોધી કાઢવા અને ગુમ થયેલ વ્યક્તિને બાળક મળી આવે તો તેના પરિવાર સાથે સુખદ મિલન કરાવવા માટે સૂચના આપી હોય. Police inspector HM Chauhan, second police inspector UJ જોશીના માર્ગદર્શન રાહબરી હેઠળ ગુમ થયેલ વ્યક્તિ બાળક મળી આવે તો તેના પરિવારજનો સાથે સંપર્ક કરાવવા માટે પ્રયત્ન કરીને પરિવાર સાથે સુખદ મિલન કરાવવા માટે સૂચનાઓને માર્ગદર્શન મળી. જે અન્વયે આજથી સાતેક મહિના પહેલા તારીખ 15/10/2024ના રોજ ગુમ થનાર વ્યક્તિ અર્ષિત ગોયાણી મહિધરપુરા હીરા બજાર ખાતેથી પોતાની રીતે ક્યાંક ચાલી ગયેલ હોવાથી તેઓના પિતા પરેશભાઈ ગોયાણીની જાહેરાત હકીકતને આધારે મહિધરપુરા પોલીસ સ્ટેશન ખાતે મિસિંગ ફરિયાદ નંબર 34/2024 તારીખ 15/10/2024થી નોંધાયેલ હોય, જે ગુમ થનારાઓ વિશે છેલ્લા કેટલાક સમયથી હકીકત મળી ન આવી હોય, જે અત્રેના પોલીસ સ્ટેશનના surveillance police sub inspector HR ચૌધરીએ અંગત રસ દાખવીને પોલીસ સ્ટેશનના સાયબર સેલના એએસઆઈ વિજયભાઈ ઘેલાભાઈએ ગુમ થનાર વિશે ટેકનિકલ એનાલિસિસ કરી તપાસ હાથ ધરવાની સૂચના આપતા વુમન પોલીસ કોન્સ્ટેબલ સોનલબેન પિયુષભાઈની મદદ મેળવીને ટેકનિકલ એનાલિસિસને આધારે ગુમ થનાર વ્યક્તિ મુંબઈ ખાતે હોવાનું જણાવતા આ ગુમ થનારની તપાસ અર્થે તાત્કાલિક અત્રેના પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના ASI Kiransinh Gordhanbhai, assistant police constable Rahulsinh Dilipsinh નાઓને માહિતગાર કરી તપાસ અર્થે મુંબઈ ખાતે મોકલી આપી, જ્યાં ગુમ થનારની હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ એનાલિસિસના માધ્યમથી તપાસ હાથ ધરી સદર ગુમ થનાર વ્યક્તિ મુંબઈ ખાતેથી શોધી કાઢી અત્રેના પોલીસ સ્ટેશન ખાતે લઈ આવી પરિવારના સભ્યો સાથે સુખદ મિલન કરાવી તેના પરિવારના સભ્યોની સાથે ગુમ થનાર વ્યક્તિને મોકલી આપી.